શું ભાઈ કોન્ટેક્ટ કરી લેજો, તમારે બધાને લેવા હોય તો. જો ભાઈ અહીંયા કોન્ટેક્ટ કરી લેજો, બધી વેરાયટી હોય આમાં, તમારે બધાને લેવી હોય તો. મેં બોડિયામાં બીજો વર્લ્ડ મેં
એ માવા ખાવા ખોટી છે ને એમાં
કલમ લાવ્યા ને એવી આપણે વાવી દેવાની છે, અત્યારે ને અત્યારે વાવી દેવાની છે. જો ભાઈ આપણી કલમ હતું, મને વીડિયો તો પૂરો કરવા દે. ની ચીકુડી ત્યાં હાજરમાં નહોતી, જ્યારે આવશે ત્યારે આપણને ફોન કરે. ભાઈ એક વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. સ્વાગત છે અમારા નવો બ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ છે ને આપણે બહાર જવાનું હતું ને તો આપણે કલમું લેવા જવાનું છે, છે ઓલા ઠવી લેવા જવાનું છે. માસીને વાટે ઊભો છું, એ આમથી આવશે એટલે ખળાથી, અને આમ ભોકરવા જવાનું છે. અને ભાઈ સાહેબ જો બપોર બપોરનું વ્યૂ જો ભાઈ, મસ્ત મજાનું છે વ્યૂ, કાંઈ ઘટે નહીં એવું. અને ભાઈ છે ને ઠવી જવાનું છે કલમ લેવા, કાંઈ એક લેવી છે કાં બે, ઘરે વાવવા હું તમને કહેતો હતો ને, કાંઈ એક લાવવાની છે અને એક ચીકુડી લાવવાની છે, બેમાંથી બે વસ્તુ લાવવાની છે. એટલે આપણે જવાનું છે ઠવી, માસીની વાટે ઊભો છું, બે ભાઈ આવે છે એની વાટે જઈ ત્રણે જ આવી, પછી કલમો લઈ આવી. તો ભાઈ છે ને અમારા વીડિયો જેમ બને એમ તમે બધા શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. ભાઈ મસ્ત મજાનું થઈ ગયું છે બપોરા. અને ભાઈ બપોર વસાળા આપણું કલમું લેવા જવાનું છે, કારણ કે બપોર વસાળા મજા આવે, વાતાવરણ મસ્તીનું છે ને, એટલે જ આવી છે, કાંઈ ઘટે નહીં એવું, વરસાદ કાંઈ છે નહીં. અને ભાઈ સાહેબ ડુંગરા જુઓ, વાહ પવન ચક્કી જુઓ, પવન ચક્કી પાંચ શું હાવ. અને ભાઈ અત્યારમાં ખેતરમાં છે ને બધાએ વાવી દીધું છે, મસ્ત મજાનું ઉગી ગયું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જાવી આપણે એ પૂગી ગયા છે અલગ અલગ આંબાને કલમો અહીંયા છે. જો ભાઈ કોન્ટેક્ટ કરી લેજો, તમારે બધાને લેવા હોય તો. જો ભાઈ અહીંયા કોન્ટેક્ટ કરી લેજો. અને ભાઈ અલગ અલગ જો આંબા બધા અહીંયા છે. બે માસ્ટર તમારે કેટલા લેવાના છે?
બે.
બે લેવાના છે, બે જ લેવાના છે.
હમ.
તો વાંધો નહીં. જો ભાઈ આ હોતા આવી ગયા, તો અલગ અલગ બધા આટા મારતા મારતા છે ને આપણને આ કલમ ધ્યાનમાં આવી છે. માસ્ટર તમને આવી ગઈ છે ધ્યાનમાં?
હા.
આવી ગઈ. જો ભાઈ આવી રીતની કંઈક કલમ છે, લેવાની છે. અલગ અલગ બધી વેરાયટી હોય આમાં, તમારે બધાને લેવી હોય તો મેં બોડિયામાં સંપર્ક તમને દીધું છે. કામ હશે આગળ હોત છે, જો ઓલા આગળ આગળ જાય છે, આગળ બધી વેરાયટી છે બધી કલમ. જો ભાઈ ગામડામાં કુંડિયું બુંડિયું બધું જો અહીંયા અલગ અલગ બધી હોય, ઓલી બધી અલગ અલગ છે. કલમું લેવા આવ્યા પછી હું સારી જ લઈ જવાની મોડી થોડીક, જો બધી એવી જ છે. કલમું લઈ લીધી છે. અને જો ભાઈ કેવી છે કમેન્ટ કરજો બધા. જો લેવાઈ ગઈ છે ને હવે આવી ઘરે.
એમાં એક લઈ લે. તારી પત્ની જાવ.
હવે ભાઈ ઘરે જવી, કલમું લેવાઈ ગઈ છે મસ્ત મજાની, કઈ ઘટે નહીં એવી છે. જો મેસે રેડી ને? હાલો હાલો.
રસ્તામાં છે ને ઊભા રહ્યા છે, વરસાદ છાંટા આવ્યો ને તો ઊભા રહ્યા છે ગામ પોકરવામાં કામ જ છે. જો ભાઈ કલમ કોવડી કોવડી છે જો. અને ભાઈ વરસાદ આવશે ને વાદળી આવી ગયા આડી અને વરસાદ આવે એમ છે અને ઘડીક ઊભા રહ્યા છે, રહી ગયો જાવ ને.
હા બા, હાલો હાલો નીકળો.
હાલો હાલો જાવીએ હાલો. વરસાદ આવી જાય ને તો ફાઇનલી પાછા ઊભા રહ્યા જો બધા પલ્લે પલ્લો. હવે મોટા ઉપાડે આવ્યા હતા કલમું લેવા જવી કલમું લેવા જવી.
હા,
એ અમારા બિપિન ને હજી ઉતાવળ બહુ.
જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને રસ્તા વસાડે ઊભા છે, પાછા ઊભા રહ્યો. પેલો વોલ્ટ માર્યો ન્યાય ઊભા રહ્યો ને આ બીજો વોલ્ટ માર્યો.
એ માવા ખાવા ખોટી છે ને એમાં.
હલો ઘડીક ઊભા રહે કે જવું છે હવે.
હવે વયો જાઓ, હાલો.
હાલો હાલો. પલળતા પલળતા માંડ માંડ ઘરે પૂગી ગયા છે. એક કલમ સામે ગાડીમાં પડી માસ્યાની માસ્યાઈ પલળી ગયા તો ગમે છે. અને ભાઈ ચા બને છે, ચા પીતા જઈએ યાર. અને માસ્યાને ઘરે મૂકી આવી. આપણી કલમ આમ મૂકી દીધી છે ઓલી જમરૂખડીને વાહ. કાલ મેળ આવે ને તો કાલ લાગી દેવી છે. એવું બધું છે. અને હાવ પલળી ગયા તો હાવ ટી શર્ટ પલળી ગયું હાવ. માસ્યા તમે પલ્યા કેમ લાગે તમને? જો કલમ લાવ્યો ને એવી આપણે વાવી દેવાની છે અત્યારે ને અત્યારે વાવી દેવાની છે. જો ભાઈ આપણી કલમ અહીં છે મસ્ત મજાની. અને અહીંયા ખાડો ગળાય છે, મમ્મી ખાડો ગળાય છે. જો અહીંયા વાવી દેવી, અહીંયા બેસ્ટ રહે, અહીં વાવી દેવી ને તો એ કલમ છે ને આપણે અત્યારે વાવી દેવી, તાજે તાજી વાવી દેવી ને તો કાંઈ ન થાય. ખાતર બાતર કંઈ નાખવું નથી આમાં. ઓલા ભણે તો વાડીએ બધે ખાતર નાખ્યું છે અલગ અલગ. આંબો કેવો છે, સરસ છે ને? કમેન્ટ કરજો બધા સારો હોય તો. તો આપણે રોપી દેવી સામે. એટલે આંબો રોપાઈ ગયો છે, મસ્ત મજાનો રોપી દીધો ને પાણી નાખી દીધું છે હારો. જો કેવો મસ્ત અહીં બેસ્ટ લાગશે ને, જો મસ્ત મજાનો. જો અમે છે ને ભાઈ ડેલી આવશે ને એટલે અહીંયા ન મૂક્યો, સામે મૂકવાનો હતો પણ અહીંયા મૂકી દીધો. હવે મસ્ત મજાનો થઈ ગયો છે રેડી કમ્પ્લીટ. અને શું કહેવાય કે આંબો હલ્લે નહીં ને એટલે આ બાંધ્યું છે. જો આ બધું મસ્ત પાણી બાણી નાખી દીધું છે મસ્ત કમ્પ્લીટ. હવે કેરી ખાવાની ઉગે થઈ હો, ત્યાં સુધી નહીં ત્યાં સુધી બહાર ખાવાનું, બહાર નહીં ભાઈ કેરી આવે છે. મસ્ત મજાનો આંબો છે ભાઈ. આજ ગુરુવાર છે, આજ શું કહેવાય કે સાંઈબાબાનો વાર છે મસ્ત મજાનો. અને આજ આપણે આંબો રોપી દીધો છે. હવે વરસાદ છે ને આગળ આવ્યો તો પાછું બધું વિખાઈ ગયું, જુઓ બધું વિખાઈ ગયું. મસ્ત મજાનું રોપાઈ ગયો છે. હવે ઘડીક થોડું ઘણું એડિટિંગ કરી નાખું, પછી મારે વાર ન લાગે ને એટલે સાંજે થોડી ઘણી વાર લાગે એડિટિંગ કરી નાખી. તો ભાઈ એડિટિંગનું કામ થોડું ઘણું કરી નાખ્યું છે ને આ ભાઈને છે ને હક નથી થતું. જો આમથી ને આમ દોડ્યા કરે, આમથી ને ઘડીક અહીંયા શાળા કરવા જાય, ઘડીક અહીંયા જાય. અને મમ્મી કામે ગયેલા છે અને મારે રજા છે ગુરુવારની. થોડું ઘણું એડિટિંગ થઈ ગયું છે. અને આ ભાઈ જો બધું ખંડેર કરી કરીને એમાં નાખે. બબલું પીડ્યું એ ખાવું નથી. અને ભાઈને ચોકલેટ જો ને તો બહુ ભાવે. અને કાનભાઈ આવી જશે. જો હું કાનભાઈ ક્યાં જશે? ફોન કેમ ન ઉપાડ્યો રાહુલ? હા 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 હા.
હા, એક આંબો લાવ્યો ભાઈ. તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે જવું છે આગળ પાછું વાડીએ મેડમને લેવા. હાલો, વાહ વાહ ભાઈ વાહ. ફાઇનલી છ વાગે આપણે છે ને વાડીએ પહોંચી ગયા છીએ. અને ભાઈ છે ને આંબા બે લાવવાના હતા, એમાંથી છે ને શીકુડી આપણને મળી નહીં. શીકુડી જ્યાં હાજરમાં નહોતી, જ્યારે આવશે ત્યારે આપણને ફોન કરશે, આપણને નંબર આપ્યા છે. અને તમારા બધાને લેવો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી, આંબા અને એવું બધું લેવા જવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી. અને આ મંતુભાઈ છે, એને વાડીએ મજા આવે. અને મેડમ તો ભાઈ આવું કામ કરે કા શું કરો?
બધાને જય માતાજી. ને એમાં મોગલમાં જો આ પાવડે પાવડે ધૂળ બધી નાખી અહીં
આજ તો સવારની બ્લોગમાં નથી આવી, અત્યારે આવી.
ખાડા પૂરીએ જો.
વાહ ભાઈ વાહ.
આ બધા બાકી રહી ગયા હોય ને.
અમે તો આજ પલ્લી પલ્લીને બહુ પલ્યા અમે.
ત્યાં એટલો વરસાદ હતો, અહીંયા તો કાંઈ નતું.
વરસાદ હતો જ ને નહીં? વાહ ભાઈ વાહ.
એટલો વરસાદ નથી આવ્યો, હવાનો બંધ થયો એ બસ.
અમારે અમે કલમ લેવા ગયા ને ત્યાં પહોંચ્યા ને પછી લઈને આવતા હતા ને તે પલ્લી ગયા વસાળે. પછી માસી ઘરે મૂકવા ગયો, પછી માસી સા ઘરે પીધી, સા પીને પછી હા જો અત્યારે એવું છે, આવે તે નો આવે કઈ નક્કી નહીં, એવું બધું છે.
પણ આમ જ આયલો છે ને ઓલો વરસાદ.
અને ભાઈ છે હાલ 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 હાલ,
ઓલતા ઓલો દાંતડી લેતા.
આ દાંતડી લઈ લે, દાંતડી. હા દાંતડી લઈને ભાઈ હવે મેં મમ્મીને દે, એને મજા આવી ગઈ. મમ્મી પાસે આવ્યો ને આ સતુરભાઈ ને જમનાબેન ને ત્રણે કામ કરે છે રોજ, અહીં વી આવે રોજ કાંઈ.
રોજ અહીં વહી આવી કામ કર.
તમને મજા આવે કામ કરવાનું?
હા, મને આ કામ હોપેલું છે બધું કામ કરવાનું.
<laughs> ત્રણે એક હારે જુગલ જોડી થઈ ગઈ છે. અને હું ભાઈ છે ને છ વાગે ને એટલે મારે લેવા આવવું પડે, એટલે છ વાગી ગયા છે. અને આમ મારે છે ને શોર્ટ વીડિયો ચડાવવાનું બાકી છે. અને શું કહેવાય કે આજનો વીડિયો બહુ લાંબો થઈ જાય. અને ભાઈ જો વરસાદ પાછો અંધારેલો છે, આવે નહીં તો સારું પાછો. અને ભાઈ રમે છે. અને ભાઈ આ છે ને આપણે વાડીએ જઈને એન્ડ આપી દઈએ. હા હા તો ભાઈ અમારા વીડિયો તમને કેવા લાગે, સારા લાગતા હોય તો કમેન્ટ કરતા જજો, નવા નવા ચેનલમાં આવતા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, જેમ બને એમ શેર કરજો અને થોડો ઘણો સપોર્ટ આપજો. અને બધા કમેન્ટ કરજો કે આજનો વીડિયો તમને કેવો લાગ્યો. તો એટલે રાડ્યું કેમ નાખ્યું બોલું તઈ? હે તાર પાસે કેમેરો લઈને આવું તું કઈ બોલ નહીં. તો ભાઈ આજનો વીડિયો તમને ગમ્યો હોય તો સમજો તો કેમ કરે તો જા તાર મમ્મી બોલાવે જા જા. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? આ જો કેમ કરે, શું છે, શું કેવું તારે? કે કે બેહવું પડશે હવે મારે ભાઈ, જો આમથી આમ થોડા છે ને એટલે. હા એને મજા આવી ગઈ વાડીએ દોડવાની. તો ભાઈ આજનો વીડિયો આપણે અહીંયા વાડીએ જ પૂરો કરી દેવી. તો વીડિયો તમને કેવો લાગ્યો સારો કમેન્ટ કરજો, બધા શેર કરજો, નવા નવા ચેનલમાં આવતા હોય તો <laughs> સબસ્ક્રાઈબ કરતા જજો, ચેનલમાં જેમ બને એમ શેર કરજો. આલા શું કહેશે તું, મને વીડિયો તો પૂરો કરવા દે. તો આજનો વીડિયો તમને સારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. મનતુભાઈ કંદડે છે તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને શેર કરજો, સપોર્ટ આપજો થોડો ઘણો. ઘડી ખમે વાર છે બટા, જો લાઈક કરતા જજો કે હા એમ. મળીએ પછી કાલ નવા બ્લોગ સાથે, બાય બાય.